આકાશવાણી સમાચાર, યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. ભારત ઉર્જા સપ્તાહનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે દેશની સૌર ઉર્જા ઉત્પાદન ક્ષમતા 32 ગણી વધી છે. પ્રધાનમંત્રી narendra modi આજે ફ્રાન્સ ખાતે AI એક્શન સમિટની સહઅધ્યક્ષતા કરશે. અનેક મહત્વપૂર્ણ દ્વિપક્ષીય વાટાઘાટોમાં ભાગ લેશે. દેશમાં પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ અત્યાર સુધીમાં 7,72,000 કિલોમીટર માર્ગોનું નિર્માણ થયું. માઘી પૂર્ણિમા સ્નાન ઉત્સવના સુચારુ સંચાલન માટે આજે સવારથી મહાકુંભ મેળા વિસ્તારને વાહન પ્રતિબંધિત ઝોન જાહેર કરાયો અને અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પની સ્ટીલ પર ટેરિફ વધારવાની જાહેરાતના પગલે ભારતીય શેરબજારમાં ઘટાડો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે ભારત છેલ્લા દાયકામાં 10મા સ્થાનથી ઉપર આવીને પાંચમું સૌથી મોટું અર્થતંત્ર બન્યું છે. પ્રધાનમંત્રીએ આજે સવારે દિલ્હીના દ્વારકાના યશોભૂમિ ખાતે ભારત ઉર્જા સપ્તાહ 2025નું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરતી વખતે આ વાત કરી હતી. શ્રી મોદીએ ભાર મૂક્યો કે દેશની સૌર ઉર્જા ઉત્પાદન ક્ષમતા 32 ગણી વધી છે. તેમણે ઉલ્લેખ કર્યો કે ભારત ત્રીજો સૌથી મોટો સૌર ઉર્જા ઉત્પન્ન કરતો દેશ છે. પ્રધાનમંત્રીએ ઉમેર્યું કે બિન અશ્મિભૂત ઇંધણ ઉર્જા ક્ષમતા પણ ત્રણ ગણી વધી છે. તેમણે કહ્યું કે ભારત પેરિસ G20 કરારોના લક્ષ્યને પૂર્ણ કરનાર પ્રથમ રાષ્ટ્ર છે.
साथियों, दुनिया का हर एक्सपर्ट आज कह रहा है कि 21st century Bharat की सेंचुरी है। भारत अपनी ही नहीं, दुनिया की ग्रोथ को भी ड्राइव कर रहा है और इसमें हमारे एनर्जी सेक्टर की बहुत बड़ी भूमिका है।
પ્રધાનમંત્રીએ મોદીએ ભાર મૂક્યો કે ભારત ફક્ત પોતાના વિકાસને જ નહીં, પરંતુ વિશ્વના વિકાસને પણ આગળ ધપાવી રહ્યું છે. શ્રી મોદીએ કહ્યું કે આજે ભારતનો બાયોફ્યુઅલ ઉદ્યોગ ઝડપથી વિકાસ કરવા માટે તૈયાર છે. તેમણે ઉમેર્યું કે દેશ પાસે 500 મિલિયન મેટ્રિક ટન ટકાઉ સ્ટોક છે.
भारत 19% इथेनॉल ब्लेंडिंग कर रहा है। इससे फॉरेन एक्सचेंज की सेविंग हुई है और सब्सटेंशियल फार्मर रेवेन्यू जनरेट हुआ। साथ ही CO2 emissions में सिग्निफिकेंट कट भी आया है। हम अक्टूबर 2025 से पहले ही 20% इथेनॉल मैंडेट अचीव करने की राह पर है।
ઇથેનોલ મિશ્રણ વિશે બોલતા શ્રી મોદીએ કહ્યું કે દેશ હાલમાં 19% ઇથેનોલનું મિશ્રણ કરી રહ્યો છે, જેનાથી વિદેશી હુંડિયામણ બચાવવામાં મદદ મળી છે. ખેડૂતો માટે નોંધપાત્ર આવક થઈ છે અને CO2 ઉત્સર્જનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે ભારત ઓક્ટોબર 2025 પહેલા 20% ઇથેનોલ મિશ્રણનો લક્ષ્યાંક પ્રાપ્ત કરવાના માર્ગ પર છે.
પ્રધાનમંત્રીએ ભાર મૂક્યો કે મેક ઇન ઇન્ડિયા પહેલ હેઠળ દેશ સ્થાનિક સપ્લાય ચેઇન અને ઉત્પાદનને મજબૂત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યો છે. શ્રી મોદીએ કહ્યું કે આગામી 2 દાયકા વિકસિત ભારત માટે મહત્વપૂર્ણ રહેશે અને ઉમેર્યું કે આગામી 5 વર્ષમાં દેશ ઘણા મોટા સીમાચિહ્ન પાર કરશે. તેમણે નોંધ્યું કે ભારતના ઘણા ઉર્જા લક્ષ્ય 2030ની સમયમર્યાદા સાથે સુસંગત છે. તેમણે સ્વીકાર્યું કે આ લક્ષ્ય મહત્વાકાંક્ષી લાગે છે, પરંતુ છેલ્લા 10 વર્ષમાં થયેલી પ્રગતિએ વિશ્વાસ જગાડ્યો છે કે ભારત તેમને પ્રાપ્ત કરશે. પ્રધાનમંત્રી narendra modi આજે પેરિસમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન સાથે વાતચીત કરશે. આ સંવાદનો ઉદ્દેશ્ય ભારત અને ફ્રાન્સ વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવાનો છે. તેઓ અનેક મહત્વપૂર્ણ દ્વિપક્ષીય વાટાઘાટોમાં પણ ભાગ લેશે. આ દરમિયાન ભારત અને ફ્રાન્સ વચ્ચે ઘણા મહત્વપૂર્ણ દ્વિપક્ષીય કરાર પર હસ્તાક્ષર થવાની શક્યતા છે. પ્રધાનમંત્રી મોદી આજે કૃત્રિમ બુદ્ધિમત્તા એક્શન સમિટની સહ અધ્યક્ષતા કરશે. આ પરિષદનો ઉદ્દેશ્ય કૃત્રિમ બુદ્ધિમત્તાના ક્ષેત્રમાં વૈશ્વિક ધોરણો સ્થાપિત કરવાની સાથે જવાબદાર કૃત્રિમ બુદ્ધિમત્તાના વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. આ દરમિયાન ફ્રાન્સની મુલાકાતે પહોંચેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પેરિસના ભારતીય સમુદાયના લોકોએ પણ પ્રધાનમંત્રી મોદીનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. સરકારે આજે લોકસભામાં જણાવ્યું કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ 2002માં તેની શરૂઆત થઈ ત્યારથી 7,72,000 કિલોમીટરના રસ્તા બનાવવામાં આવ્યા છે. પૂરક પ્રશ્નના જવાબ આપતા ગ્રામીણ વિકાસ મંત્રાલયના રાજ્યમંત્રી કમલેશ પાસવાને જણાવ્યું કે આ યોજનાને કારણે જ ગ્રામીણ વિસ્તારમાં 1,63,000 રહેઠાણો સુધી રોડ કનેક્ટિવિટી વિસ્તરી છે. મંત્રીએ કહ્યું કે આ યોજનાના ચોથા તબક્કાનો ઉદ્દેશ્ય દેશભરમાં 25,000થી વધુ રહેઠાણોને રોડ કનેક્ટિવિટી પૂરી પાડવાનો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે યુનાની દિવસ નિમિત્તે નવી દિલ્હીમાં 2 દિવસીય આંતરરાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કરશે. આ પ્રસંગે વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ પણ ઉપસ્થિત રહેશે. પ્રખ્યાત યુનાની ચિકિત્સક, શિક્ષક અને સ્વાતંત્ર્ય સેનાની હકીમ અજમલ ખાનના જન્મદિન નિમિત્તે દર વર્ષે 11 ફેબ્રુઆરીને યુનાની દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આયુષ મંત્રાલય હેઠળની અગ્રણી સંશોધન સંસ્થા Central Council for Research in Unani Medicine સંકલિત આરોગ્ય ઉકેલ માટે યુનાની દવામાં નવીનતાઓ આ વિષય પર 2 દિવસીય પરિષદનું આયોજન કરી રહી છે. આ પરિષદ સંવાદ, સહયોગ અને જ્ઞાનના આદાન પ્રદાન માટે એક મંચ પૂરું પાડશે, જેનો ઉદ્દેશ્ય વૈશ્વિક આરોગ્ય અને સુખાકારીને પ્રોત્સાહન આપવામાં યુનાની દવાની મહત્વપૂર્ણ ભૂમિકા પર પ્રકાશ પાડવાનો છે.
માઘી પૂર્ણિમા સ્નાન ઉત્સવના સુચારુ સંચાલન માટે મંગળવાર સવારથી મહાકુંભ મેળા વિસ્તારને વાહન પ્રતિબંધિત ઝોન જાહેર કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રીની સૂચના પર મેળા પ્રશાસને ભક્તોને સુગમ પરિવહન અને સલામત સ્નાન પૂરું પાડવાનો નિર્ણય લીધો છે. મહાકુંભના વરિષ્ઠ પોલીસ અધિક્ષક રાજેશ દ્વિવેદીએ જણાવ્યું કે મેળા વિસ્તારમાં શ્રદ્ધાળુઓના સ્નાનને સુગમ બનાવવા માટે 11 ફેબ્રુઆરીના રોજ સાંજે 5 વાગ્યાથી સમગ્ર મેળા વિસ્તારને નો વ્હીકલ ઝોન જાહેર કરવામાં આવ્યો છે, જેમાં આવશ્યક અને કટોકટી સેવાઓ સિવાયનો સમાવેશ થાય છે. પ્રયાગરાજ શહેરમાં મહાકુંભ સ્નાન માટે બહારથી આવતા શ્રદ્ધાળુઓના વાહનો 11 ફેબ્રુઆરીના સાંજે 5 વાગ્યા પછી સંબંધિત રૂટના પાર્કિંગમાં પાર્ક કરવામાં આવશે. બિહાર અને મધ્યપ્રદેશમાં બે અલગ અલગ અકસ્માતમાં 10 કુંભ યાત્રાળુઓના મોત થયા છે. મધ્યપ્રદેશના જબલપુરમાં આજે સવારે એક માર્ગ અકસ્માતમાં 7 લોકોના મોત થયા છે, જ્યારે અન્ય ઇજાગ્રસ્તોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. સિહોરા નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ 30 પર કુંભ યાત્રાળુઓને લઈ જતું એક વાહન રોંગ સાઇડથી આવી રહેલા ટ્રક સાથે અથડાયું ત્યારે આ દુર્ઘટના બની હતી. પોલીસ અને કટોકટી સેવાઓ સહિત સ્થાનિક અધિકારીઓ રાહત અને બચાવ કામગીરી માટે ઘટના સ્થળે દોડી ગયા હતા. મૃતક અને ઘાયલ આંધ્રપ્રદેશના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. બીજી એક ઘટનામાં બિહારના કૈમૂર જિલ્લામાં રસ્તાની બાજુમાં ઉભેલા ટ્રક સાથે ઓટો રિક્ષા અથડાતા 3 યાત્રાળુઓના મોત થયા હતા અને 2 અન્ય ઘાયલ થયા હતા. યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે યુનાઇટેડ સ્ટેટ્સમાં આવતા તમામ સ્ટીલ અને એલ્યુમિનિયમ આયાત પર 25% ટેરિફ લાદવાની યોજનાની ઔપચારિક જાહેરાત કરતા આજે સ્થાનિક બેન્ચમાર્ક સૂચકાંકો નીચા સ્તરે ખુલ્યા. સેન્સેક્સ 400 કરતાં વધુ પોઈન્ટ ઘટીને 76,850ની આસપાસ કારોબાર કર્યો હતો. નિફ્ટી 115 પોઈન્ટ ઘટીને 23,266 પર કારોબાર કરી રહ્યો હતો. પંડિત દીનદયાળ ઉપાધ્યાયને તેમની પુણ્યતિથિ પર શ્રદ્ધાંજલિ આપતા ગૃહમંત્રી amit shah એ કહ્યું કે પંડિત દીનદયાળ ઉપાધ્યાયે તેમના જીવનની દરેક ક્ષણ ભારત માતાના ગૌરવને પુનઃસ્થાપિત કરવા માટે વિતાવી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી શાહે કહ્યું કે તેમના વિચારો અને સિદ્ધાંતો હંમેશા દેશવાસીઓને લોકોની સેવા કરવા માટે પ્રેરણા આપશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને અન્ય પક્ષના નેતાઓએ પણ આજે નવી દિલ્હીમાં પાર્ટી મુખ્યાલયમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયને શ્રદ્ધાંજલિ આપી. છત્તીસગઢ પોલીસના આતંકવાદ વિરોધી દળ એટીએસે મુંબઈમાં 3 બાંગ્લાદેશી ભાઈઓની ધરપકડ કરી હતી. ભારતમાં ગેરકાયદેસર રીતે રહેવા અને બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરીને ઈરાક જવાના કેસમાં ધરપકડ કરી છે. પકડાયેલા ત્રણેય આરોપીઓ બાંગ્લાદેશના જેસોર જિલ્લાના વતની છે. મુંબઈ એટીએસ દ્વારા ટ્રેક કર્યા બાદ તેમને મુંબઈથી ધરપકડ કરવામાં આવી હતી. અધિકારીના જણાવ્યા અનુસાર આ ભાઈઓ રાયપુરના ટીકરાપારા વિસ્તારમાં રહેતા હતા. તેઓ ગયા મહિનાની 26મીએ ટ્રેનમાં મુંબઈ ગયા હતા અને બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરી ઈરાક જવાની યોજના બનાવી હતી.
શ્રમ અને રોજગાર મંત્રાલયે રાષ્ટ્રીય કારકિર્દી સેવા એનસીએસ પોર્ટલ પર નોંધાયેલા નોકરી શોધનારાઓ માટે આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક રોજગારની તક વધારવા માટે એક અગ્રણી જોબ પોર્ટલ સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા. આ પ્રસંગે બોલતા કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું કે આ કરારથી દર વર્ષે એનસીએસમાં 1.25 લાખ આંતરરાષ્ટ્રીય ખાલી જગ્યા અને 10 લાખથી વધુ સ્થાનિક ખાલી જગ્યાઓ વિશે માહિતી મળવાની અપેક્ષા છે. તેમણે એમ પણ કહ્યું કે 40 લાખથી વધુ નોકરીદાતાઓ આમાં નોંધાયેલા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારત ઉર્જા સપ્તાહનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે દેશની સૌર ઉર્જા ઉત્પાદન ક્ષમતા 32 ગણી વધી છે. પ્રધાનમંત્રી મોદી આજે ફ્રાન્સ ખાતે AI એક્શન સમિટની સહઅધ્યક્ષતા કરશે, અનેક મહત્વપૂર્ણ દ્વિપક્ષીય વાટાઘાટમાં ભાગ લેશે. દેશમાં પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ અત્યાર સુધીમાં 7,72,000 કિલોમીટર માર્ગોનું નિર્માણ થયું. માઘી પૂર્ણિમા સ્નાન ઉત્સવના સુચારુ સંચાલન માટે આજ સવારથી મહાકુંભ મેળા વિસ્તારને વાહન પ્રતિબંધિત ઝોન જાહેર કરાયો અને અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પની સ્ટીલ પર ટેરિફ વધારવાની જાહેરાતના પગલે ભારતીય શેરબજારમાં ઘટાડો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.